ચાલો ગાઈએ ગીતડું.
ટ ટ ટ ટ ટ ટ ટ ટ ટપાલી હું, ટપાલી હું. ટ ટ ટ ટ ટ ટ ટ ટ ટપાલી હું, ટપાલી હું. ટપાલ સૌને પહોંચાડું હું, ટપાલ સૌને પહોંચાડું. ટ ટ ટ ટ ટ ટ ટ ટ ટપાલી હું, ટપાલી હું, ટપાલી હું, ટપાલી હું. ક ક ક ક ક ક ક ક કાગળ વહેંચો. ક ક ક ક ક ક ક ક કાગળ વહેંચો. પોસ્ટ કાર્ડ પર બીડિયા વહેંચો વહેંચો. પોસ્ટ કાર્ડ પર બીડિયા વહેંચો વહેંચો. સારા માઠા સંદેશાથી, સારા માઠા સંદેશાથી સુખડા વેચો, દુખડા વહેંચો. મની ઓર્ડર જો આવે કોઈનો, ર ર ર ર ર ર ર ર રૂપિયા વહેંચો. ર ર ર ર ર ર ર ર રૂપિયા વહેંચો. ટ ટ ટ ટ ટ ટ ટ ટ ટપાલી હું, ટપાલી હું. ક ક ક ક ક ક ક ક કાગળ વહેંચો, કાગળ વહેંચો. ર ર ર ર ર ર ર ર રૂપિયા વહેંચો, રૂપિયા વહેંચો. ટ ટ ટ ટ ટ ટ ટ ટ ટપાલી હું, ટપાલી હું, ટપાલી હું, ટપાલી હું, ટપાલી હું, ટપાલી હું.
સાધન પરથી ઓળખો. ચાલો મિત્રો, હવે તમારે વ્યવસાયકારોને એમના સાધન પરથી ઓળખવાના છે. હું સાધનનું નામ લખીશ અને તમારે તેના વાપરનારના નામ લખાવવાના છે. જુઓ, સાધન ઇસ્ત્રી લખ્યું છે. કોણ વાપરે? એમાં ધોબી લખ્યું છે. ચાલો, હવે સાધન છે ચાકડો. કોણ વાપરે? બરાબર, કુંભાર. પછી કાતર કોણ વાપરે? એ પણ સાચું, દરજી. હવે સાધન આપ્યું છે હથોડી. આ કોણ વાપરે?
હથોડી સુથાર વાપરે, મેઝર ટેપ દરજી વાપરે અને પોલિશ બ્રશ મોચી વાપરે. તો બાળમિત્રો, કરવત કોણ વાપરે? હમ કરવત સુથાર વાપરે. સીવવાનો સંચો કોણ વાપરે? સાચો જવાબ, દરજી વાપરે. અને સાબુ ધોકો કોણ વાપરે? હા, સાબુ ધોકો ધોબી વાપરે. દોસ્તો, આ સાધન અને તેના વાપરનારના નામ તમારી નોટબુકમાં લખો. નાક કાન પકડો. બાળમિત્રો, અહીં કેટલાક વાક્યો આપ્યા છે. હું આ વાક્યો વાંચીશ. જો વાક્ય ખોટું હોય તો તમારે તમારા કાન પકડવાના અને સાચું હોય તો નાક પકડવાનું છે. ચાલો વાક્યો જોઈએ. એક, સુથારે ખુરશી સીવી દીધી. દોસ્તો, કાન પકડશો કે નાક? બરાબર, ખોટું છે એટલે કાન પકડવાના. બે, દરજીએ બિલ્લી માસીને કપાસ આપ્યો. હમ આમાં પણ કાન પકડવાના છે. ત્રણ, વણકરે બિલ્લીને કાપડ વણી આપ્યું. દોસ્તો, શું પકડશો, કાન કે નાક? એકદમ સાચું, નાક પકડવાનું છે. ચાર, મોચીભાઈ ચંપલ સીવી આપે. આમાં પણ નાક પકડવાનું છે. પાંચ, કુંભારે બિલ્લીને દડો આપ્યો. કુંભારે બિલ્લીને દડો નહીં પણ ઘડો આપ્યો હતો, એટલે કે કાન પકડવાના છે. છ, પિંજારો માટી ગુંદીને માટલા બનાવે. હમ એકદમ ખોટું છે. બચ્ચો, પકડો કાન. સાત, ધોબીએ બિલ્લીને કપડાં ધોઈ આપ્યા. હા, આ સાચું વાક્ય છે. નાક પકડો.
આઠ. બિલ્લીએ ગાડી સાથે કૂતરો જોડ્યો. શું પકડશો, કાન કે નાક? હમ, કાન પકડો. નવ. કુંભાર માટીના વાસણ બનાવે. સાચું છે, નાક પકડો. અને દસ. બિલ્લીબાઈની સવારી દિલ્હી તરફ ઉપડી. એ પણ સાચું છે, એટલે નાક પકડો. દોસ્તો, સાચા વાક્યો તમારી નોટબુકમાં લખો. કોણ કહે છે? દોસ્તો, બિલ્લી માસીને દિલ્હી જવું છે. એમણે જુદા જુદા વ્યવસાયકારો પાસે ગયા છે. તમારે આપેલા વાક્યો પરથી ઓળખી બતાવવાનું છે કે બિલ્લી માસીને આવું કોણ કહે, અને પછી વાક્યો સામે આપેલા ખાનામાં એમના નામ લખવાના છે. એક. લો, આ સિવાય ગયું તમારું ફ્રોક. આ કોણ બોલ્યું હશે? બરાબર, દરજીભાઈ. બે. લાવો પાંચ રૂપિયા, લો આ તમારો ઘડો. આ વાક્ય તો કુંભારભાઈ બોલ્યા હશે. ત્રણ. આ ચમકતા ચંપલ લઈ લો. આમાં તો ચંપલની વાત છે. આ કોણ બોલ્યું હશે? ખૂબ સરસ, મોચીભાઈ લખો. ચાર. આ લો તમારું ઇસ્ત્રી ટાઈટ ફ્રોક. આ તો સાવ સહેલું છે, ધોબીભાઈ. પાંચ. પિંજાઈ ગયો કપાસ. લો આ ધોળો ધોળો ઢગલો. હમ, બધાને આવડે છે, પિંજારાભાઈ. છ. ગાડી સારા લાકડાની બનાવી છે. પાંચસો રૂપિયા થશે હોં. આ કોણ બોલ્યું હશે? અરે વાહ, આ પણ તમને આવડે છે. ચાલો ખાનામાં સુથારભાઈ લખો. સાત. આજે જ ખેતરમાંથી કપાસ કાઢ્યો છે. બાળમિત્રો, આ વાક્ય જે બોલ્યું હોય તેનું નામ તમારી જાતે લખો.